જો આ
જો આ તમારી આપણે એક નવી ગેમ આજે રમીએ છીએ. આ છે ને ઢાંકણ, આ ઢાંકણ છે. હવે તમારું આ જે અલગ કલરનું ઢાંકણ છે ને એ અહીંયા સુધી પહોંચી જવું છે.
આને આને અહીંયા પહોંચો
આ જેવો કલર છે એવું જ ઢાંકણ છે, એ ઢાંકણ અહીંયા પહોંચી જવું જોઈએ.
જોઈએ.
અને હર્ષિત, તારે છે ને તારે બી એવી રીતના જ છે. તારે આ ઢાંકણ છે એ ગ્રીન કલરનું છે, તો આ ગ્રીન કલરમાં તારે પહોંચી જવું જોઈએ. ચાલો સ્ટાર્ટ કરી દો ગેમ. અને તારે છે ને બધા બ્લુ ઢાંકણ છે, એક છે એ રેડ કલરનું છે અને અહીંયા રેડ કલરનું નિશાન છે ત્યાં પહોંચી જવું જોઈએ. ચાલો સ્ટાર્ટ કરી દો. ચાલો, એવી રીતે નથી પહોંચાડવાનું. હા હા, એવી રીતે. હા સરસ, હાલો કરો.
ના ના ના, નહીં કરવાનું. હાલો.
ચાલો જય, સ્ટાર્ટ કરો. હાલો. અને આ મિશ્રી કરે છે ને હર્ષિત કરે છે એવી રીતે કરવાનું,
એનો
એવી રીતે નથી કરવાનું.
જીતી ગયો મેડમ, અચાનક જીતી ગયો.
પહોંચી ગયું તારે? સરસ, હાલો હાલો હર્ષિત કરવા માંડો.
નહીં
તારે બી પહોંચી ગયું. જય કરે છે. જય એવી રીતે નથી કરવાનું, થોડીક આમ જગ્યા કરતું જવાનું આવી રીતે.
મેડમ, એમ કરવા લાગુ માં થઈ ગયો
હો, પછી આ ઢાંકણ લઈ આવવાનું, આમ લઈ આવવાનું, રાખવાનું તો ખાનામાં જ છે.
એ પાછા મેળ વગર ના કરવા જીતી ગયો. મેડમ બોલો તો
હા હા હમ
મેડમ, એ મેડમ,
ત્યાંથી નહીં જવા દેવાનું, ત્યાંથી ન જઈ શકે.
મેડમ
રમવાનું જ તારે બુદ્ધિ માઇન્ડનો ઉપયોગ કરવાનો, સીધે સીધું ન લઈ જઈ શકતું.
મેં જીતી ગયો. લે મેડમ, કરો કરવા લાગુ.
આમ લઈ હગીએ, આમ લઈ હગીએ, આમ લઈ હગીએ, આમ ક્રોસમાં અને ટપીને આમ ન આમ ન જઈ શકીએ. હો, જગ્યા કરો.
મેડમ, પાછો મેળ વગર
હાલો, આ ઢાંકણ અહીંયા આવવા દો. તમારી તમારી રીતે તમારે કરવાનું છે. હાલો હાલો મિશ્રી કરો. હાલો
જોઈએ એવું.
મિશ્રી, એવી રીતે ન લઈ જઈ શકાય, એમ ક્રોસમાં ન લઈ જઈ શકાય ક્રોસમાં. ચાલો તમને હું એકવાર શીખવાડી દઉં. ચાલો અહીંયા ધ્યાન રાખજો.
જીતી ગયો.
એવી રીતે ન હાલે, આવી રીતે આમ ક્રોસમાં જઈ શકીએ નહીં.
આમ ને
જો આવી રીતે આમ ટપાડી શકીએ, આમ ટપાડી શકીએ, આમ ટપાડી શકીએ.
મેડમ, આમ તો પડી તો હાલે. મેં તો જીતી ગયો.
જો થઈ ગયું, થઈ ગયું રેડી.
એનો જીતી ગયો. એક ખાનું ચાડન, એક ખાનું લાખન.
એમ ન લઈ જઈ શકાય. હા, એવી રીતે ઢાંકણ ફેરવા કરવાનું. થઈ ગયું? ચાલો શીખો. હાલો શીખવાનું છે આપણે. એમ ઉપાડી ઉપાડીને ન જઈ શકીએ, સીધે સીધું આવી રીતે આવી રીતે આમ ઢાંકણને લઈ જવાના છે આપણે.
આમ હલાવતું જવાનું, આંગળી હલાવતી જવાની હશે.
આ પહોંચી ગયું અહીંયા. આવી રીતે આપણે આમ લઈ જઈ શકવાનું, આમ લઈ જઈ શકવાનું, આમ લઈ જઈ શકવાનું, પણ આવી રીતે ક્રોસમાં લઈ જઈ શકાય નહીં.
નહીં.